પ્રેપરેશન્સ પ્રાઇમરીના બાળકો પોતે જ કરે. બેકપેક હોય કે વોટર બોટલ, ટિફિન ક્યાં પડ્યું છે, જસ્ટ રાખી દે પ્રોપર જગ્યા પર, જોઈ લે છે કે નથી, બુક્સ બેગમાં નાખી દે, ટાઈમટેબલ સેટ કરે, હોમવર્ક ચેક કરે થઈ ગયું છે કે નથી, કાંઈ બાકી હોય તો હજી આપણા પાસે વીકેન્ડ છે, એમાં કમ્પ્લીટ કરી લે. તો પ્રાઇમરીના બાળકો માટે તો બહુ બધું કામ છે જે એ લોકો જાતે કરી શકશે. સેકન્ડરીના બાળકો ઓલમોસ્ટ મોટા થઈ ગયા છે, ઇન્ડિપેન્ડન્ટ છે ને એ લોકો પોતે જ પ્રિપેર થઈ જાય છે, તો આપણે બહુ કરવાની જરૂર નથી. ખાલી અગર મોર્નિંગ સ્કૂલ છે તો તમારે આ બે ત્રણ દિવસમાં પ્રેક્ટિસ કરાવવી જરૂરી છે. ઘણીવાર નાના બાળકોને પણ મોર્નિંગ સ્કૂલ હોય છે, તો હમણાં શું વેકેશન હતું ને એ લોકો આરામથી ઉઠતા હતા, પણ અગર મોર્નિંગ સ્કૂલ છે તો એ લોકોને સવારના જલ્દી ઉઠવું પડશે અને પ્રિપેર હમણાંથી જ કરો. આ એક બે દિવસ થોડી તૈયારી કરો કે વહેલા રાતના સૂવે, થોડું થોડું, મે બી એક કલાક બે કલાક થોડું જલ્દી સુવડાવો રાતના, તાકે એ લોકો સવારના થોડા થોડા વહેલા ઉઠતા થાય. અગર આઠ વાગે ઉઠે છે તો કાલે સાત વાગે ને પછી છ વાગે ને એવી રીતે એક એક.